ભરૂચ જિલ્લામાં હવે બુટલેગરો, માથાભારે શખ્સોની ખેર નથી, કેમ કે ભરૂચમાં આજે પહેલી વખત જિલ્લા પોલીસ વડાની સીધી સૂચના હેઠળ ભરૂચમાં લગભગ 40થી વધુ ગુનાઓમાં સામેલ એવો કુખ્યાત બુટલેગર કે જે નયન બોબડાના નામે ઓળખાય છે, તે નયન કાયસ્થના ઝાડેશ્વર ખાતેની મકાનના આગળનો કેટલોક ભાગ કે જે ગેરકાયદેસર હતો તેને તોડી નાખવા માટે આજે તંત્રએ જેસીબી લઈને પહોંચ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ જેઓ ગુનાહિત લિસ્ટેડ બુટલેગરો છે તેમના પર તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે, ત્યારે માથાભારે ગણાતો આ નયન કાયસ્થ ઉર્ફે નયન બોબડા સામે 46 ગુના દાખલ થયા છે. તેમાં ગુજરાતમાં જાસૂસી કાંડમાં પણ તેનું નામ આવ્યું હતું. ત્યારે આ નયન બોબડાની ઝાડેશ્વર ખાતે આવેલી પ્રોપર્ટી ઉપર જે ગેરકાયદેસર બાંધકામ હતું તેને બોડા વિભાગ દ્વારા આજે તોડવાની કામગીરી કરવામાં આવી હતી. બોડાની ટીમ, પોલીસ અને પોલીસ અધિકારીઓ દ્વારા આજે સરકારના ગુંડા એક્ટ 2025 મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને તેની મિલકતને આજે તોડવામાં આવી હતી. ઝાડેશ્વર ખાતે આવેલી તેની મિલકત ઉપર કે જે રવિપુંજ્ય સોસાયટીમાં છે ત્યાં આજે જેસીબી લઈને તંત્ર પહોંચ્યું હતું. નયન ઉર્ફે બોબડો ઉર્ફે નયન કિશોરચંદ્ર કાયસ્થના નિવાસસ્થાન ઉપર બોડા વિભાગે ગેરકાયદેસર આગળનો ભાગ તોડી પાડવાની કામગીરી કરી હતી. હવે આગામી દિવસોમાં ભરૂચ શહેરના ઇન્દિરાનગર ઝુંપડપટ્ટી અને બીજા અન્ય વિસ્તારોમાં કે જ્યાં બુટલેગરોનો રોફ ચાલે છે, પોતે ભાઈ બનીને રહે છે, તે તમામ બુટલેગરોની પ્રોપર્ટીનો પણ કદાચ આગામી દિવસોમાં સર્વે કરવામાં આવશે અને તેમની પર પણ જેસીબી ચાલે તો નવાઈ નહીં. હાલ પોલીસ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને પણ સતર્ક બની છે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે તે માટે પોલીસે આજે કુખ્યાત એવા નયન કાયસ્થના ગેરકાયદેસર બાંધકામ પર જેસીબીનો પાવડો ચલાવીને સાબિત કરી દીધું છે કે હવે કોઈની ખેર નહીં.